કઈ તમે ધીમે ઉતારો બોલાવેલો અવાજ આવે.
હું નવભારત સીડમાંથી આવ્યો છું, મહેસાણાથી. કાકા, તમારું નામ?
મારું નામ ઠાકોર ચેલાજી ગોડાજી, ગામ સાગણપુર, તાલુકો જિલ્લો મહેસાણા.
મહેસાણા. આ તમને બિયારણ કેવું લાગ્યું?
આ ગોલ્ડ બિયારણ કપાસનું મને બહુ સારું લાગ્યું. આવકમાં સારું છે, કેરી પણ છે એની સારી આવકમાં આવે એવી લાગે છે.
પછી આ બિયારણ આ જો જે પ્લાન્ટ ઉપર કેટલી કેરીઓ છે તમને?
હા, આ એક છોડ ઉપર એક ડાળી ઉપર લગભગ 8 જેવી ડાળી કેરી પાકી મોટી થઈ ગઈ છે અને એના ઉપર પણ ફૂટ બધી સારી કેરી થાય એવી લાગે છે.
એક છોડ ઉપર કેટલી કેરી છે?
એક ઝાડ ઉપર 70થી 80 કેરીઓ દેખાય છે ને તમને?
હા, એક ઝાડ ઉપર 70-80 નહીં પરંતુ 100 કેરી જેવો અંદાજે મને એવો અંદાજ લાગે છે.
હા, બરોબર જી, સાચું. હવે આ કપાસ તમે કઈ દવા નાખેલી?
નો, કશું નથી.
કોઈ દવા નથી આપી. અને બિયારણ કયું છે?
નવભારત ગોલ્ડ.
નવભારત ગોલ્ડ. બરોબર. તમને બીજું જે ગામમાં જે કપાસ છે એના આ ભાઈ મને કહ્યું કે ગામમાં ઘણા કપાસ છે, એના કરતાં કપાસ તમને કેવો લાગ્યો?
મારો પોતાનો કપાસ મને સારો લાગ્યો, એમ બીજા કરતાં સારો લાગ્યો.
લાગ્યો. અને આ કપાસમાં તમારે પછી શિયાળામાં શું વાવશો?
આ કપાસને ફૂલ થઈ રહી એટલે પછી દિવાળી ઘઉં આવવાના છે.
ઘઉં વાવવાના છે.
બરાબર, અને ઘઉં આવી જાય એવી શક્યતા છે.
એટલે આ વહેલી વહેલી પાકતી જાય છે, તો વરસાદ છે એટલે ચાલુ ચાલુ છે એટલે બરોબર.
કપાસ આવે. હા,
આટલા વરસાદ આટલું એમાં આ કપાસ તમને સારો ગમ્યો?
સારું ગમે,
બસ, તમારે ખેડૂત માટે સારો કપાસ.
સારો ખેડૂત માટે કપા. આને આજે બિયારણ જ વવાય.
આ જ બિયારણ વવાય?
આ બિયારણ, કારણ કે ચોમાસામાં દિવાળી પહેલાં પાકી જાય છે અને બીજી સિઝન લેવી હોય આપણે ઘઉંની સિઝન તો તાત્કાલિક આપણને ડબલ સિઝન મળી આવે.
કેમ આ બિયારણ કેમ વવાય? અને કોઈ રોગ આવે છે?
ના, હાલમાં કોઈ રોગ આવ્યો નથી ને આવતોય નથી, બિલકુલ નહીં.
દવા શોટ તમારી નહીં. આ તો તમારા નિંદમણનું તમારા કારણે થઈ ગયું છે.
આ વરસાદના કારણે આ નિંદામણ નીચે થઈ ગયું હોય, નહીં તો બિલકુલ ચોખ્ખો જ હતો કપાસ તમારા.
તમે ખેડૂતને ભલામણ કરશો આ બિયારણના પ્રતિ?
તમારા ગામની અંદર આજે આ ગામમાં દર ખેડૂતો જે બિયારણ વાવ્યું તો આવતા વર્ષે તમે આ ગામમાં કહેશો કે નવભારત ગોલ્ડ વવાયું, વેપારીને પણ કહેશો
હા હા, કહીશું તો હા કહીશું, બરાબર.
તો?
અને ગ્રાહકો એક બે બંધાશી તો હંગાથી લઈને જરૂર પડતા લેવડાવવા માટે આવી છે.
હા, બરોબર. તો આ નવભારત ગોલ્ડ કપાસ બહુ સારો.
બહુ સારું.
તો ધન્યવાદ, તમે આ નવભારત કપાસ, નવભારત ગોલ્ડ કપાસ કંપની તરફથી વાયો, અમે તમારે ત્યાં જોવા આવ્યા, તમે અમને સારી માહિતી આપી.
બરાબર.
તમે ખેડૂત વર્ગને આવી જાતનું પ્રચાર તમે તમારા ક્યાં કરો, તમે તમારી સાસરીમાં કરો, તમારા બેનના ત્યાં વવરાવો તો એમની પરિસ્થિતિ સુધરશે.
હમ
કેમ કે ભાઈ નવભારત ગોલ્ડ કપાસ અત્યારે હાલ અમે જે બધા એરિયામાં જોઈને આવ્યા, 10 ખેતર જોયા, એમાં આ નવભારત ગોલ્ડ 9 ખેતર સારા છે.
બરાબર. એમ.
બીજી વેરાયટીમાં કેરી જ નથી આવી.
હમ હમ
બરોબર. આ નવભારત ગોલ્ડ આટલી 20-25 ઇંચ વરસાદ છે, પણ નવભારત ગોલ્ડ કપાસ સારો છે.
સારો સારો.
ધન્યવાદ. નવભારત તરફથી હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.